નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Panchayat Samachar ચોવીસ. હવે જોઈએ અગત્યના સમાચાર. ઝાલોદ તાલુકા સ્થિત એસ.આર.પી. ગ્રુપ, પાવડી ખાતે સાંસદ ખેલ મહોત્સવનો પ્રારંભ. સાંસદ જશવંતસિંહ ભાભોર દ્વારા ખેલાડીઓને પ્રોત્સાહન પૂરું પડાયું. દાહોદ લોકસભા વિસ્તારના ઝાલોદ તાલુકા સ્થિત એસ.આર.પી. ગ્રુપ, પાવડી ખાતે સાંસદ ખેલ સ્પર્ધાનો ભવ્ય પ્રારંભ કરવામાં આવ્યો હતો. સાંસદ શ્રી જસવંતસિંહ ભાભોરના આયોજન હેઠળ યોજાયેલા આ ખેલ મહોત્સવમાં સ્થાનિક ખેલાડીઓએ મોટી સંખ્યામાં ઉત્સાહભેર ભાગ લીધો હતો. સાંસદ શ્રી ભાભોર અને અન્ય મહાનુભાવોએ રમતવીરોને પ્રોત્સાહન કરીને સ્પર્ધાનો વિધિવત આરંભ કરાવ્યો હતો. આ પ્રસંગે સાંસદશ્રીએ સ્પષ્ટપણે જણાવ્યું હતું કે કેન્દ્ર સરકારની રમતગમતને પ્રોત્સાહન આપતી નીતિઓના કારણે જ દેશને ઉત્તમ કક્ષાના ખેલાડીઓ પ્રાપ્ત થઈ રહ્યા છે. આ પ્રસંગે પોતાના સંબોધનમાં સાંસદ શ્રી જશવંતસિંહ ભાભોરે વિશ્વાસ વ્યક્ત કર્યો હતો કે ખેલાડીઓને અત્યારે જે પ્રકારનું બળ મળી રહ્યું છે તેને કારણે તેઓ અગાઉના ઓલિમ્પિક્સ કરતાં પણ શ્રેષ્ઠ પ્રદર્શન કરીને દેશ માટે વધારે ચંદ્રકો જીતી લાવશે. તેમણે વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીની રમતગમત પ્રત્યેની પ્રતિબદ્ધતાને બિરદાવતા કહ્યું હતું કે આ ખેલ મહોત્સવના આયોજન થકી દેશના અનેક નવા અને પ્રતિભાશાળી રમતવીરોને એક મંચ મળ્યો છે. તેમણે પ્રાચીન કળાઓમાં પણ રમતગમતનું સ્થાન હોવાનો ઉલ્લેખ કરીને દાહોદના ખેલાડીઓની પ્રતિભાની સરાહના કરી હતી અને રાષ્ટ્રીય કક્ષાએ ઉત્તમ દેખાવ કરવા બદલ ગૌરવની લાગણી વ્યક્ત કરી હતી. ખેલ મહોત્સવના સમારોહમાં ઉત્તમ પ્રદર્શન કરનારા ખેલાડીઓનું મંચ પરથી સન્માન કરવામાં આવ્યું હતું. મહાનુભાવોએ વિવિધ રમતોનો પ્રારંભ કરાવીને ખેલાડીઓનો જુસ્સો વધાર્યો હતો. આ અવસરે ધારાસભ્ય શ્રી મહેશભાઈ ભુરિયા, જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી રવિરાજસિંહ જાડેજા, પ્રાંત અધિકારી શ્રી કે ભાટિયા સહિત જિલ્લા અને તાલુકા પંચાયતના સભ્યો, અગ્રણીઓ, ખેલાડીઓ તેમજ નાગરિકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
સાંસદ ખેલ સ્પર્ધા દાહોદ લોકસભાની અંતર્ગત આજે તાલુકા કક્ષાની રમતો પૂર્ણ આજે કરી રહ્યા છે. આખી લોકસભાની અંદર તાલુકા કક્ષાએ રમતો રમ્યા બાદ હવે પછી વિધાનસભા કક્ષાએ અને ત્યારબાદ લોકસભા કક્ષાએ રમતો યોજવાની તૈયારી કરી રહ્યા છે અમે લોકો. આ પ્રસંગે માન્ય મોદી સાહેબને ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે દરેક સાંસદોને તેમના મત વિસ્તારની અંદર ખેલાડી ભાઈ બહેનોને અવસર અપાવીને દાહોદના ખેલાડીઓ રાજ્ય અને રાષ્ટ્ર લેવલે રમે એના માટેની પ્રેરણા, માર્ગદર્શન માન્ય મોદી સાહેબે આપીને આજે પૂરા ભારતની અંદર અને ખાસ કરીને આદિવાસી વિસ્તારોની અંદર મેદાનની સાથે રમવા ભણવાની સગવડ, એમને પૂરેપૂરું કળા કૌશલ્ય આપીને, પૂરેપૂરો અવસર આપીને ભારત દેશ વતીથી આપણા ભારતના ખેલાડીઓ રમે એના માટે અમે દાહોદ જિલ્લામાંથી એવી અપેક્ષા રાખીએ છીએ કે દાહોદ જિલ્લા પર માન્ય મોદી સાહેબનો અપાર પ્રેમ રહ્યો છે. દાહોદમાં શિક્ષણ ક્ષેત્રે હોય, સ્માર્ટ ક્ષેત્રે હોય, મહત્વાકાંક્ષી જિલ્લો હોય, સિંચાઈ પાણીની સુવિધાની વાત હોય, પણ મને આજે કહેતા ગૌરવ છે કે અમારા દાહોદના ખેલાડીઓને જે રીતે તાલુકા કક્ષાએ, વિધાનસભા લેવલે અને લોકસભા લેવલે રમીને એ જ ખેલાડીઓને આગામી રમતોની અંદર ઉત્કૃષ્ટ દેખાવ કરે એના માટેનો અમે પ્રયાસ કરી રહ્યા છે. આજના પ્રસંગે આ વિસ્તાર ધારાસભ્ય માન્ય મહેશભાઈ, માન્ય સોનીજી, જિલ્લા સભ્યો, તાલુકા સભ્યો, માની એસપીસી, ડીવાયએસપી શ્રી બધાની હાજરીની અંદર શ્રીમાન મહેશભાઈએ ખૂબ સુંદર આયોજન કરવા બદલ ઝાલોદ તાલુકાની પૂરી ટીમનો અમે આભાર માનીએ છીએ. આજના પ્રસંગે ફરીથી રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારનો અમે આભારી છે કે પહેલી વાર આદિવાસી વિસ્તારના બાળકોને રમતના મેદાન સુધી તક આપીને ખૂબ ગુણવત્તાવાળું કેળવણી કરીને અમારા કોચ મિત્રો પણ રાત દિવસ લગાતાર પ્રયત્ન કરી રહ્યા છે. આજના પ્રસંગે ઝાલોદ વિધાનસભાની પૂરી ટીમ, સૌ કાર્યકર્તા, ભાજપની ટીમનો અમે આભાર માનીએ છીએ. Thank you, ધન્યવાદ.